હેલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને આજ તો સવાર સવારમાં 8:45 વાગ્યામાં બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે અત્યારે સાવ ફ્રી થઈ ગયા છે. 8:45 થયા ને ત્યાં બિલકુલ ફ્રી, 8:30 થયા એટલે ફ્રી, કામ બધું પતી જાય અને ત્યાર પછી આપણે તૈયાર થઈએ અને થોડો ઘણો હંજેરા કરીએ ત્યાં 8:45 થઈ જાય. તો મમ્મી જો ફ્રી થઈને તૈયાર થઈને બેસી ગયા છે. છોકરાઓ હમણાં આવે ને એટલે ટ્યુશન લઈ લઈએ.
હવ.
કેમ મમ્મી?
હા, આજ શનિવાર છે ને પાછો, એટલે છોકરાઓને હા વહેલા જવાનું હોય ટ્યુશન સ્કૂલે તે એમ.
હા, શનિ. કે એમાં એવું છે કે ઘણી સ્કૂલવાળાને છે ને વહેલો ટાઈમ હોય છે કે 10 વાગે જાય ને 12 વાગે વહી આવે. એ અહીંયા બાજુમાં એક સ્કૂલ છે ને એમાં એવું છે, તો એ રીતે એટલે આપણે 9થી 10 ફટાફટ ટ્યુશન, કદાચ 8:45 આવી ગયા હોય ને છોકરાઓ, તો એ 8:45થી 9:45 એમ કરાવીને આપણે એને છોડી દેવા પડે. સ્કૂલ નજીક છે એટલે વાંધો નથી આવતો, તો એ આવે છે છોકરાઓ એટલે. અને અત્યારે ભાઈ સવારમાં તો મેં બિલકુલ નાસ્તો નથી કર્યો, અને ગઈકાલે જે મેં વડાપાવ બપોર પછી ખાધું ને ત્યાર પછી મેં રાતે કાંઈ ખાધું નહોતું. અને હમણાં મારે છે ને 2-3 દિવસથી સતત એવું થાય છે કે રાતે રોંઢે હું થોડો ઘણો નાસ્તો કરી લઉં 5-6 વાગે, અને પછી રાતે બિલકુલ નથી ખાઈ શકતી, કેમ કે પેટ એકદમ ભારે ભારે થઈ જાય છે. અને વડાપાવ એ મેં એક જ ખાધું હતું, બીજું કાંઈ ખાધું નહોતું, છતાંય પેટ ભારે ભારે થઈ ગયું. રાતે બિલકુલ કાંઈ ન ખાઈ શકી. અને પછી રાતે મહેમાન હતા ત્યારે આઈસ્ક્રીમ એક ખાધું હતું, કેન્ડી લઈ આવ્યા હતા એ. હવે અત્યારે કાલ લઈ આવ્યા છે ને બિસ્કિટ ને એવું થોડું ઘણું નાસ્તો કરી લઈએ ને ત્યાં હમણાં છોકરાઓ આવી જશે. ચલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. જો બીજું બધું ખાવાનું તો બંધ રાખ્યું છે, પણ દહીં ભાળી ગઈ, કેમ કે કાલે મસ્તી દહીં લઈ આવ્યા હતા. તો આજે થોડુંક ભાઈ આની અંદર છે ને સંચળ નાખીને આપણે દહીં ખાઈ જઈએ. દહીં છે ને બહુ જ સારું પેટ માટે, અને સવારમાં તો દહીં ભાખરી બહુ જ સારી. ચાની જગ્યાએ તમે દહીં ખાવ ને એટલે બહુ જ હેલ્ધી કહેવાય. અને સાથે હવે એકાદ બે બિસ્કિટ ખાવું, જો દહીં પીવાતા પેટ ખાલી રહે ને તો ઈચ્છા થશે તો ખાશું ગુડ ડે, બાકી તો આપણે દહીં જ ખાઈ લેવાનું. અને દહીં તો જો કે મારું ફેવરિટ છે, મને દહીં બહુ જ ભાવે, એટલે જ્યારે પણ હું મોલમાં જાઉં ત્યારે આ લઈ જ લઉં છું. અને અહીંયાથી નહીં ઘણીવાર લઈ આવીએ અને ઘણીવાર ત્યાં જઈએ તો ત્યાંથી લઈ લઈએ. હું કહેતા ધવલ?
Good morning.
Good morning. કેટલા વાગે?
10, 10:30.
10:30.
10:30 આ માણસ ઉઠ્યા છે અને અત્યારે એને ભૂત ચડ્યું છે, વરસાદ આવે છે એટલા માટે. હું બનાવવાનું? હોળી.
હોળી બની.
નાનપણ યાદ એવું લાગે છે તમને?
વરસાદ આવે ત્યારે આવતો મન થવું જ જોઈએ.
નવરા માણાનું શું કામ બીજું તો?
શું કીધું?
નવરા માણાનું શું કામ છે?
એટલા બધા નવરા છો? એમ નહીં, તમારી કમેન્ટ આવી હતી કે ધવલ કઈ કામકાજ કરે છે કે નહીં, નકરો ગેમ જ રમે છે.
આ લોકોને શું જવાબ દેવો તમારે?
કામકાજ એટલું કરે ને કે ગેમ રમવાને ટાઈમ હોય છે એટલો બધો.
ઓ, એમાં એવું છે, એ છે ને આખો દિવસ કામ કરે અને રાતે ગેમ રમે 3 વાગ્યા સુધી, સવારે 10:30 ઉઠે.
ફૂલ કામ કરે.
અને શનિવારે શનિ રવિ ગેમ રમે.
પાછો શનિ રવિ ગેમ રમે.
એટલે ફ્રી ટાઈમમાં રમે.
શનિ રવિ રજા હોય ને મારે.
અત્યારે ઉઠું પછી ગેમ, પછી ચા પીવી હજી તો નહીં. હવે હોડી બોડી બનાવીએ, પાણીમાં તરાઈએ.
પાણી એટલું બધું ભરાણું છે.
ખાબોચિયામાં તરશે એવડી બનાવીશું.
ખાબોચિયામાં વધારે તારે નહીં.
કેમ બનાવાય યાદ આવે છે?
નહીં.
એ તો બનાવીશું એટલે યાદ આવી જાય. કેટલાય હોડી એમ કે નાના હતા ત્યારે કેટલાય હોડી બનાવી હતી.
આવું હતું એટલું ખબર હે મને.
ત્રિકોણ, હા.
કોમેન્ટમાં બોલજો.
કમેન્ટમાં કહેજો. ત્રિકોણ કરવાનું ને પછી કંઈક વાળવાનું, શી ખબર, મને યાદ નથી હવે.
ના ના, એ તો બનાય આવડે.
નહીં, યાદ જ નહીં આવતું.
નહીં આવતી જો મને.
ચારે બાજુ વાળવાનું. હા, જો યાદ આવ્યું, મને યાદ આવ્યું.
આવું જોઈશે ને કે ઓલું વિમાન બની ન જાય, હોડી બનાવ પાણીની બદલે આકાશમાં ઉડતી વાહન ન બની જાય.
નહીં, એવું જ કંઈક હોય છે.
લાગે છે એવું.
એક ઓલા હોય.
ના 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 ના, ચારે બાજુ વાળવાનું હવે લગભગ.
એ તો કંઈક ચારે બાજુ.
શી ખબર હવે જે બને એ કંઈક તો બનશે ને.
હવે કંઈક એક બાજુથી આ અડધું વાળ દેવાનું.
પેલા વિમાન બની જાત.
ઈ નહીં, ઓલી સાઈડ નો વાળવાનું હોય, હા.
હા, થઈ ગયું થઈ ગયું.
જો મને યાદ હતું. જે માણસને બનાવવું હોય એને તો બિલકુલ કાંઈ યાદ નહોતું કે.
મને તો નતું યાદ લે.
ને જો બની ગઈ ફાઇનલી હોળી.
ક્યાં બની? આ શું બન્યું?
મમ્મી, એટલું બધું ન વાળવાનું હોય, એક જ વાર વાળવાનું ને પછી કંઈક એક ભાગ બહાર કાઢવાનું, એ રીતનું કંઈક હોય છે ને.
પછી આમ કરીને આમ કરીએ કરો.
અચ્છા, લઈ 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 લઈ.
કંઈક યાદ આવ્યું એટલે એક ટ્રાય મારીએ.
કંઈક યાદ આવ્યું, કંઈક યાદ આવ્યું.
હા, કંઈક યાદ ટ્રાય મારીએ ને એટલે યાદ આવી જશે. કેટલા વર્ષો થઈ ગયા, તું નાનો હશે ત્યારે બનાવી હશે હોળી.
કેવલભાઈ બનાવી જ નહીં હોય.
આમાં યુટ્યુબ નો વિડીયો જોવો પડશે એવું લાગે છે.
પછી છે ને આમ કરીને આમ ખેંચતા.
આમ આમ કરીને આમ કરવાનું.
હા,
હા, કહું તો શું.
આર્યું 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 આર્યું.
પણ એમાં થાય એમ છે.
થાશે થાશે થાશે, કરો કરો.
કઈ રીતે આટલું બધું તો કોમ્પ્લિકેટેડ નતા ખેંચતા, આમ આમ કઈક ખેંચતા.
હા
આ બની.
હા, એમ કરતો થાય છે. હા તો
આ બન. એ હોડી બની ગઈ, હોડી હોડી બની હોડી બની ગઈ.
એ તું ફેવિકોલ લેતી આય તું.
વર્ષો પછી બનાવી છે એટલે યાદ નથી આવતું કઈ રીતે. હમણાં પણ ટ્રાય મારી એટલે યાદ છે
મને યાદ છે.
લાવો એક બે ટ્રાય મારીને પછી તમને બતાવીએ.
એટલે.
આ જો બધાએ હોળી ફાઇનલી બનાવી લીધી છે અને મમ્મીને યાદ આવ્યું કેવી રીતે બનાવવાનું. આવું છે ને નાનપણનું વસ્તુ બધું બહુ બધા ભૂલી જતા હોય છે,
અમાર વખતે ફોન નતા ને એટલે યાદ હોય.
એટલે યાદ.
તમારા વખતે ફોન આવે ને એટલે ન યાદ.
વાહ વાહ મમ્મી, આ મસ્ત મજાનો ટંટ માર્યો.
તો આ ફોન નતા ને એટલે આ બધું યાદ રહી ગયું.
અને તમારા ફોન છે ને એટલે પછી કાંઈ આવડતું નથી એમ.
બધાનું શું કેવું છે?
હવે તો લોકોને,
કમેન્ટ કરજો, સાચી વાત છે કે ખોટી વાત છે?
હા,
હવેના લોકો પણ હોળી ક્યાં બનાવે છે?
પ્લેન કે જ કરે છે.
ના, કહેવાના રીતે બનાવીએ છે.
પ્લેન ક્રેશ.
આ એકદમ દૂર જ નતું.
જો રજામાં અમે આ કામ કરીએ, હોળી બનાવી બનાવીને હવે પાણીમાં મૂકવાનું. જો જો છે ને ભાઈ, હોળીઓ જતી રહી, જો ગઈ ગઈ. જો આજે શનિવારે અમે બંને થઈ ગયા છે તૈયાર, કેમ કે મારે જવાનું છે gandhinagar. પણ પ્રોબ્લેમ એક આવી છે, આપણું મૂડ ઓફ થઈ ગયું છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે અને મમ્મી એમ કે થોડોક ધીમો પડ્યો છે, એમ કેમ મમ્મી?
હા, થોડોક ધીમો પડ્યો છે વરસાદ હવે.
તો મમ્મી એમ કે, મમ્મી કેમ બહાર જવાની તૈયારી કરો છો તમે?
ના ના
મેં કીધું, મને એમ કે તમે નાવા જવાની તૈયારી કરો,
ના ના, નથી જવા જતી.
ઠંડી લાગે હવે. જો
નહીં નહીં, આ તો હજી ઘણી દૂર છે.
અને અત્યારે છે ને, અત્યારે એકચ્યુઅલી એમાં એવું થયું છે કે જો ગાડી લઈને જઈએ તો કદાચ હેરાન થઈએ, ભીના થઈએ, એવું બધું થાય. તો અત્યારે અમે મગાવી છે ઓલા. તો ઓલાના કારણે અમે છે ને શાંતિથી પહોંચી જઈએ અને કદાચ રિટર્નમાં એવું બને કે ત્યાંય વરસાદ બહુ હોય ને ઓલા ન આવતા, આપણે ગમે ત્યાં ત્યાં રોકાઈ જઈએ, એટલે એ પણ ટેન્શન નથી. અને એક સાથે બેગ લઈ લીધું છે, આની અંદર બધું જરૂરી સામાન છે, કોથળી છે, એવું બધું લઈ લીધું છે. અને વરસાદ અત્યારે ધીમો થાય ને ઓલા આવે એટલે હમણાં બેસી જઈએ. અને હું છે ને શાંતિથી બેઠું છું ને ચોકલેટ ખાઉં છું ને તો ધવલ એમ કે તને કાંઈ ચિંતા છે અત્યારે, હું તું આવું ખાશો? એક એને દેવા જઈએ ને એટલે એમ કહે કે તને અત્યારે ખાવાનું હું છે એમ, કેમ કે એને માથે ટેન્શન હોય ને તો બિચારા આપણને એમ કરે. તો કંઈ નહીં, ચલો ફટાફટ હમણાં ગાડી આવી જાય ને તો આપણે નીકળીએ એમ. 4:15 ઓલરેડી થઈ ગયા છે, 5:30 અરાઉન્ડ પહોંચવાનું છે, તો આરામથી તો એ પહોંચી જશે. ઓલા ટાઈમ ટુ ટાઈમ આવી ગઈ હતી, પણ ઓલાવાળાએ થોડાક એક્સ્ટ્રા રૂપિયા લીધા અને પાણીમાં થોડીક ગાડી ચલાવવી પડી હતી અને ટ્રાફિક પણ અતિશય હતું એટલા માટે. અને ત્યારબાદ અમે લોકો gandhinagarની થોડાક નજીક ગયા એટલે અમને આમ થોડીક નિરાંત થઈ કે ત્યાં વરસાદ નહોતો અને પાણી પણ બિલકુલ નહોતું અને વાતાવરણ સારું હતું, તો મૂડ પણ ધીમે ધીમે સારું થઈ ગયું હતું. અને બીજું એ કે જ્યારે રિંગ રોડ ઉપર 1 કિલોમીટરની અંદર અતિશય વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હતું અને સાથે સાથે થોડોક ડર લાગતો હતો કે જો રિક્ષા બંધ પડી જશે તો આપણે અહીંયાથી રિટર્ન થવું પડશે. પણ હવે આજે friend ને મળવાનું હતું એટલા માટે જવાની ઈચ્છા તો બહુ હતી અને સાથે ડર હતો.
અને પછી એવું નક્કી કર્યું હતું કે જો આપણે રિટર્નમાં વરસાદ હોય ને પાણી ભરાયેલા હોય તો આપણે ત્યાં રોકાઈ જઈશું અને કાં તો દીદીના ઘરે જતા રહીશું. આ રીતે અમે મસ્ત મજાની રાઈડ સાથે gandhinagar તો પહોંચી ગયા, પણ ત્યાં પછી શ્રેયાના ઘરે થોડી વાર બેઠા અને પછી અમે લીધી સરસ મજાની કેક. તો બધા કેક લઈને સરપ્રાઈઝ આપવા માટે ગયા હતા, પણ વચ્ચે એ વિચારતા વિચારતા જતા હતા કે નહીં ને એને ખબર હશે તો, અથવા તો કોઈ એને બીજો પ્લાન હશે તો. પણ અમને એવું લાગતું હતું કે એને છે ને 90% એને ખબર પડી ગઈ છે કે અમે લોકો બધા આવીએ જ છીએ, કેમ કે થોડુંક એકબીજાથી અમે વાત કરી હતી, એના મમ્મી જોડે વાત કરી હતી, તો એવું વિચારતા વિચારતા જતા હતા. સાથે એના માટે લીધી હતી નાની એવી કેક, કેમ કે અમને ખબર હતી એ લોકો એના ફેમિલી મેમ્બર સાથે બહુ મોટી કેક લાવવાના હતા. અને એના friend જોડે ખાસા ટાઈમ પછી અમે લોકો મળ્યા છે. ખાસા ટાઈમ એટલે મતલબ કહીએ ને કે 6 મહિના પછી. અને વાતાવરણ તો કહીએ ને એટલું મસ્ત જબરદસ્ત હતું ને કે આપણે ત્યાં મસ્ત એન્જોય કરી શકીએ. સરપ્રાઈઝ આપવા તો જતા હતા, પણ હજી કોઈને એમ હતું કે કદાચ નહીં ખબર હોય તો, ખબર હશે તો, આ રીતે. પણ જ્યારે એના ભાભીએ, એટલે જે આયુષી હતો જેનો બર્થડે હતો, એના ભાભીએ આયુષીને બૂમ પાડી અને કીધું કે આ લોકો આવી ગયા, એટલે ખબર પડી ગઈ કે આયુષીને 100% ખબર તો હતી જ કે અમે લોકો આવવાના છીએ સરપ્રાઈઝ આપવા માટે. પણ અમારું સરપ્રાઈઝ છે ને ફ્લોપ ન જાય ને તો એ થોડુંક ખોટું બોલી, પણ છેલ્લે અમે એને પૂછી જ લીધું, તું સાચું બોલી જા કે તને ખબર હતી કે નહીં. તો અમે ભાઈ કીધું કાંઈ નહીં, આવ્યા છીએ ને સરપ્રાઈઝ અપાણી કે ના અપાણી. પણ હવે આ લોકો બધા અલગ અલગ કંપનીની અંદર જોઈન્ટ થઈ ગયા છે, તો ટાઈમ લઈને બધા એક સાથે આવ્યા, મળ્યા, એ એક બહુ મોટી વાત છે. અને અમારા બર્થડે ગર્લ આવી ગયા અને અમે બધાએ બર્થડે વિશ કરી દીધી. અને તમે લોકો પણ સાથે એને સરસ મજાની બર્થડે વિશ કરી દેજો, હેપી બર્થડે આયુષી કહી દેજો ભાઈ. અને અમારી મસ્ત લાગતી હતી બર્થડે ગર્લ. અને પછી જો મસ્તી ચાલુ હતી, friend વચ્ચે તો મસ્તી ચાલુ જ હોય, તો એમના ભાઈ ભાભી છે, એમના મમ્મી છે, એના friend છે, તો એ રીતે બધા કેક કટ કરી. પછી બધા સાથે મળ્યા હતા ને, અને 6 મહિના પછી કોઈ પણ friend મળે તો કોઈ ઓબ્વિયસલી કે વાતો તો ઢગલો ને ઢગલો હોય જ એમ. તો આ લોકો પાસે પણ વાતો ઢગલો હતી કે કેક કરવાનો એ લોકો પાસે ટાઈમ નહોતો રહેતો, એટલી એની પાસે વાતો હતી કે કેક કટ કરશું, વેઇટ કરીએ ને તો કે હમણાં કરશું હમણાં કરશું એમ થતું હતું. અને એ રીતે પહેલાં ભાઈ ફોટા પાડ્યા બધાએ અને પછી કેક કટ કરી. અમે નાની એટલા માટે લાયા હતા, તમને આગળ વિડીયોમાં કીધું કે એ લોકોએ મોટી લાયા હતા. અને હવે છે ને કેક કટ કરવા ખાતર કરે છે, બાકી બિલકુલ ઓછી જ બધાને ભાવતી હોય છે.
Happy birthday to you.
Strawberry cake.
આ બાજુ ખવડાય બધા પેલા friend સર્કલ.
આઈ જાઓ, ચલો. આઈ જા.
પ્રશાંત જ છે બાજુમાં.
તું આઈ જા.
પંખો કરે.
આઈ જા ને.
જા જા. એ આને ખવડાય.
આયુષનો આ 25મો બર્થડે હતો, તો 25મો બર્થડે હોય ને તો કોઈ પણ છોકરીઓ છે ને એમ કહે કે કંઈક સ્પેશિયલ થવું જોઈએ મારા આ બર્થડેમાં એમ. 25મો બર્થડે એટલે કંઈક અલગ જ બધાને ફિલિંગ હોય છે છોકરીઓને. તો એ માટે ફ્રેન્ડે તો કંઈક સ્પેશિયલ કર્યું જ, સરપ્રાઈઝ આપી, કેક કટ કરતી, સાથે સાથે ફેમિલી મેમ્બર્સે પણ સરસ મજાની 25th લખેલું કેક લાયા હતા અને બધા જ એના ફેમિલી મેમ્બર્સ, એના ભાઈ ભાભી, મમ્મી, એના મામા મામી હતા, એના બેન હતા, એના માસી હતા, તો એ રીતે બધા જ આવ્યા હતા. અને સાથે અમે લોકો pizza ખાવા માટે ગયા હતા, તો ત્યાં પણ સરસ મજાની કેક કટ કરી. અને કોઈ પણ ફંક્શન હોય તમને બધાને ખબર જ છે, ફોટોશૂટ વગર તો અધૂરું જ છે. તો સાથે સાથે ફોટોશૂટ અને એ લોકો કેક કટ કરે છે ને ત્યાં અહીંયા ભાઈ બધાની વાતો ચાલુ થઈ ગઈ કે મારે કંપનીમાં આમ થાય છે, મારે કંપનીમાં આમ થાય છે, હું આ સિરીઝ જોઉં છું, તો હું આ સિરીઝ જોઉં છું, હું આ મૂવી જોયું મેં. અને સાથે સાથે પછી જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો નૂડલ્સને એવું ધવલને વધારે ભાવે, તો ધવલ નૂડલ્સ લઈ આવ્યા હતા, મંચુરિયમ છે. પછી મને મારે થોડુંક પેટની ગડબડ છે, તમને સવારે મેં વાત કરી હતી એ રીતે, એટલે મેં થોડાક રાઈસને એવું જ લીધું હતું. અને pizza પણ એક બે પીસ જ ખાધા હતા, વધારે ખાધું નહોતું. મસ્તી કરતાં કરતાં બસ હવે ફાઇનલી વિદાય લેવાનો સમય થઈ ગયો છે અમારા લોકોને જવાનું, કેમ કે ઓલરેડી 10 ઉપર થઈ ગયું હતું કે જ્યારે અમે લોકો છૂટા પડતા હતા. લાસ્ટમાં બધાએ ગપશપ કરી, વાતો કરી અને પછી છૂટા પડ્યા. છૂટા પડવામાં એ અડધી કલાક લાગી, કેમ કે બધાએ પહેલાં પૂછે એટલે થોડી વાર માટે ઊભા રહેતા. એ રીતે અમે લોકોએ પછી ઓલા બુક કરાવી લીધી હતી અને અત્યારે અમે લોકોએ કાર બુક કરાવી હતી. તો મસ્ત મજાની કારમાં એસીમાં અને ઠંડા વાતાવરણ સાથે અમે લોકો નીકળી ગયા હતા. તો ચલો, આ રીતે મસ્ત મજાનો મારો વિડીયો હતો. જો વિડીયો ગમ્યો હોય તો આપણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી. અને હું 11 વાગે અમે લોકો પહોંચી ગયા હતા. તો ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી bye bye, tata, take care અને લાઇક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો.